દાદા ભગવાને પોતાના જીવનમાં ઓબ્લાઇઝિંગ નેચરનું બહુ સારી વાતો કરી છે કે કે એમણે જિંદગીમાં પોતાના જાત માટે ક્યારેય વિચાર કર્યો નથી. એ કાયમ નાનપણથી જ એમને બીજાના માટે જ વિચારો આવે. ઇવન પોતાના ધંધાના વિચારો પણ એમને ક્યારેય આવ્યા નથી, કેમ કમાવું, શું કમાવું, પણ એ કેમ કરીને બીજાના બીજાને પૈસા કમાવામાં મદદરૂપ થાય, બીજાના દુઃખમાંથી બહાર કાઢે, બીજાને કઈ રીતે મદદરૂપ થાય, કોઈને નોકરી ના હોય તો ક્યાં કઈ રીતે નોકરી એને લગાડી દે, કંઈ ધંધો ના હોય તો છેવટે એને તો શાકની લારી લાઈ આપે ને એવી રીતના આખી જિંદગી. નાના હતા સાવ ત્યારે ગામડામાંથી, ભાદરણ ગામડામાંથી શહેર વડોદરામાં આવે તો બધા આડોશી પાડોશી બધાને પૂછતા આવે કે તમને હું તમારે શું કંઈ લાવવું છે શહેરમાંથી, કંઈ જોઈતું તો કહો. અમસ્તું ખા તે પછી બધા પોતપોતાની રીતે કંઈ ને કંઈ મંગાવતા હોય તે દાદા પોતે લઈને આવે, બધું પોટલું લઈને આવે. એવો વિચાર ના આવે કે હું ક્યાં ઉંચકીશ. અત્યારે તો બધાને એ જ વિચાર આવે, જવા દે ને પાર, આ બીજા માટે આપણે ક્યાં માથે ઉંચકીએ. પણ એમને એવો ક્યારે ઉપરથી ખુશી ખુશી થઈને ઉપરથી પોતાના ખાંટના પૈસા ખર્ચીને વસ્તુ લઈ આવતા લોકો માટે. કેમ બહુ ઊંચી ખાનદાની, ખાનદાન કેવા હોય કે જતાંય કરવતી જેમ જતાંય વેરે ને આવતાય વેરે, એવી રીતના આપતી વખતે ખોટ ખાય અને લેતી વખતે ખોટ ખાય. એવું એ દાદાના જીવનના સિદ્ધાંત હતો. આખી જિંદગી એમણે બીજાના ઓબ્લાઇઝ જ કર્યા કર્યું છે અને એના પરિણામે આ ઓબ્લાઈ દાદા પોતે કહેતા કે આ ઓબ્લાઇઝિંગને કરતાં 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 છેવટે અમારા હૃદયમાં કારુણ્યતા પ્રગટી. એટલું બધું તો પાવર છે આમાં. અને એ કારુણ્યતા તો આખા જગતનું કલ્યાણ કરે, એ કરુણા દ્રષ્ટિ જ લોકોના દુઃખોને દૂર કરી નાખે, એટલો બધો પાવર છે આ કારુણ્યતામાં. એટલે આ એમણે પોતાની કારુણ્ય, આ જે ઓબ્લાઇઝિંગ નેચર પુણ્ય કમાવા માટે નહીં પણ લોકોને સુખ આપીને મોક્ષ તરફ વાળવા માટે વાપર્યું. એટલે એનું પરિણામ એમને કારુણ્યતા અને સાથે સાથે કેમ કરીને લોકો મોક્ષ તરફ વળે, તમામ દુઃખોથી મુક્તિ, એનું જ નામ મોક્ષ. અહીંયા જ આ જીવનમાં જ આપણને અનુભવ થાય. એટલે તમામ દુઃખોથી મુક્તિ એટલે સર્વ પાપોથી સર્વોથી મુક્તિ. અને જ્ઞાની પુરુષમાં એ પાવર હોય છે કે આ બધામાંથી બધાને છોડાવી શકે.
પોતાને જે સહેજે મળ્યું ખાય પીએ ને ખીલાઈ દે, પરગજુ પુદગલ સુપર હ્યુમન ધર્મે પ્રવૃત સંસ્કૃતિ.
એમણે એવું નક્કી કર્યું હશે કે મારે પત્ની હોવા છતાં વિતરાગ રહી શકું, છોકરા હોવા છતાં વિતરાગ રહી શકું, ધંધો નંગોળ ધંધો મળે અને વિતરાગ રહી શકું. ધંધામાં ચોરીઓ થાય, લબાડીઓ થાય, તો વિતરાગ, કારણ પૂતગલનું જ છે ને ધંધો, કારસ્તાન બધું, અને એમાં ગમે તેટલું ખરાબ સારું થાય મને વિતરાગતા રહેવી જોઈએ. ઇન્કમટેક્સના ખોટા આવે અને વિતરાગ રહેવું પડે એવું મારે જોઈએ ટેસ્ટેડ. કારણ કે ને કે એ શ્રીખંડપુરી ખાઈને સમાધિમાં તો બધા રહેતા હોય છે, ભૂખ્યા પેટે સમાધિમાં રહેવું ને, અને લોકો અપમાન કરીને કાઢી મૂકે ખાતી વખતે, અને ભૂખ્યા ભૂખે ત્રણ દાડાને ભૂખ્યા હોય અને અપમાન કરીને કાઢે ને ત્યારે સમાધિમાં રહેવું ને, એવું ટેસ્ટેડ એવું નક્કી કર્યું હોવું છે. કારણ અમે જે આત્મા જોયો છે તે આવો છે, અનંત શક્તિવાળો, અનંત જ્ઞાનવાળો, અનંત સુખનું ધામ, અનંત દર્શનવાળો, અને એ આત્માને કેવી રીતે પ્રગટ કરવો એ એમની પાસે ગુરુ અરે ચાવીઓ બધી આવી ગઈ છે, અને એ એમણે ખુલ્લું કરી શક્યા, કરાવી શક્યા બધું. એટલે જબરું મોટું કહેવાય કે આ અક્રમ વિજ્ઞાન કે ને કે આશ્ચર્યની પરંપરા જન્મ આવે એવું છે. એટલે કે ને કે અસંયતી પૂજા એક આશ્ચર્ય, અને એની પાછળ અસંયતી પૂજાની પાછળ આશ્ચર્યની પરંપરા જન્મ આવે.
મુંબઈથી આમ વડોદરા જતા હોય દસ દસ બાર બાર કલાક, દસ કલાક થતા હોય, બાર કલાક. ત્યારે તો રોડે આવા હતા જ નહીં ને, ખરાબ હતા. બાર કલાક થાય, આમ થાય તેમ થાય, તોય કોઈ સાથે વાતો ના કરે. ટ્રાવેલિંગનો થાક લાગે, ગરમી ધૂમ હોય કે એસી ગાડીઓમાં નહોતા ફરતા. એસી ગાડીમાં તો છેલ્લા લાસ્ટ એકાદ બે વર્ષ ફર્યા હશે, એટી સિક્સ એટી સેવનમાં. બહુ એમને પેલું શ્વાસની તકલીફ થતી હતી, ધડધૂળથી એલર્જી થતી હતી. ત્યાં કે ઓર્ડિનરી ગાડી, કાચ કાચ ઉતારીને બહારની હવા ખાવાની, પછી ગરમ હોય તો ગરમ ને ઠંડી હોય તો ઠંડી, જે હોય. બીજા બધા તો આપણે જઈએ ગયા બધાના થાકી ગયા છે, મોડા બધા લગર વગર થઈ ગયા છે, ધૂળિયા વાળ થઈ ગયા છે. એ તો એમની રીતે વ્યવસ્થિત વાળ બાળ એમને ઉડે બુડે નહીં, એવી સરસ હેરસ્ટાઈલ હોય કે ઉડે નહીં એમ, તેલ બરાબર નાખેલું હોય, દરરોજ નાખવા જોઈએ, દરરોજ માથું ધોઈને દરરોજ તેલ નાખે, બરાબર પટિયા બટિયા પાડે.
ઉડે ઉડે નહીં, હવે એવા જ ફ્રેશના ફ્રેશ જ હોય. વાતો બાતો ના કરે, પછી કોક વાર ક્યારેક જ કરે, બહુ ઓછું કરે, બહુ ઓછું. અને વાતો અત્યારે તો શું હોય તો તો શુદ્ધ ઉપયોગમાં અંદર વિધિઓ કરતા હોય, બધાના શુદ્ધાત્મા જોતા હશે, બીજું શું અંદર કરતા હશે તો એમની વિધિઓ તો એ જાણે, પણ નિરંતર શુદ્ધ ઉપયોગમાં હોય. થાક બાક જેવું ના હોય, ગરમી જેવું ના, બહાર બધું જ હોય. આપણે અનુભવમાં કે જબરજસ્ત લાય લાય અંગારા બરે છે, મેમાં ગરમીમાં નીકળતા હોઈએ તો એ જબરજસ્ત તાપ હોય, તો એ એવા જ હોય. આપણે પછી પાછળથી કંઈ કર્યા કરીએ, ટોવેલો ઠંડા કરી કરીને ભીના કરી કરીને ધરા કરવાનું બારી આગળ. પણ એ એમના એમને કશી પડેલી જ ના હોય, જોયા કરે. એ સ્થિરતા, જબરજસ્ત સ્થિરતા કેવળ આત્મામાં જ રહેનારાને જ હોઈ શકે, બીજી કોઈની હજુ જ નહીં. દાદા કહે છે કે અમે અમારું અંતસ્કરણ બહુ જ જુદી જાતનું હોય કે છે, ટોટલ ડિસ્ચાર્જ હોય, મન બન બધા તો લટકતી સલામ જેવા હોય. વિચારો આવે પણ કેવા આમ સલામ ભરીને જતા રહે, આમ જે પરેડમાં બધા સલામ ભરીને જતા હોય ને એવા, કોઈ વિચારમાં અટકે નહીં. નહીં તો કોઈ જનરલી પાંચ કલાક, અડધો કલાક, કલાક, બે કલાક એક જ વિચારમાં ઘોળાયા કરે. જેમ ગોળની આગળ માખી બણબણ કરે ને એમ બણબણ કર્યા જ કરે. મન પછી એને ચેન ના પડવા દે, એમાં ને એમાં જ બધું અટકાઈ જાય. જ્યારે દાદાનું મન તો કેવું સુંદર હોય, ક્યાંય અટકે જ નહીં. વિચારો આવે તો કે આવે ને જતા રહે, આવે ને જતા, કોઈ હેરાન ના કરે, લટકતી સલામ જેવા હોય. દાદા કે ને અમને કે કે મય અંદર બેઠેલા મથુરા હોય એ મય અમને કંઈક કુદાકૂદ કરવા જાય, પણ કે કે અમે અમે એમાં ક્યાંય ડખો ડખલ અમારી ના હોય, અમે એમાં ભળીએ જ નહીં ને, જુદા ને જુદા જ રહીએ, એટલે કોઈને કશું ચાલે જ નહીં. કે દાદા બહુ સરસ કે છે કે અમારે તો ચિત્તે કેવું હોય, એકદમ નિર્મળ હોય, જરાય ખરડેલું ના હોય, ક્યાંય ચોંટે નહીં. ચિત્તા નિરંતર શુદ્ધાત્મામાં જેમ પેલું નાક ડોલતો હોય ને બીન બાજતી હોય, બીન બીન વગાડતો હોય ને પેલો નાક કેવું જેટલી પેલી વાગ્યા કરે ત્યાં પેલો ડોલ્યા કરે નાક, એવું અમારું શુદ્ધાત્મા મળી અમારું ચિત્ત ત્યાં ને ત્યાં જ હોય, બીજે ક્યાંય આગું પાછું જ ના થાય.
એટલે કેવું સુંદર ચિત્ત હશે, ક્યાંય બીજે ક્યાંય ફોટો પાડવા જાય જ નહીં, શુદ્ધાત્મા સિવાય ક્યાંય બહાર ના જ જાય. એટલે આનંદ આનંદ રહ્યા કરે. નહીં, બહુ ચિત્તની પ્રસન્નતા તો જબરજસ્ત હોય. જ્ઞાનીની ચિત્ત પ્રસન્નતા તો જબરજસ્ત એવી હોય કે એમની હાજરીમાં બધાને પ્રસન્ન થઈ જવાય, બધાના ચિત્ત પણ સ્થિર થઈ જાય, એટલી બધી એમની ચિત્તની સ્થિરતા હોય. અને બુદ્ધિ માટે તો દાદા કહે છે કે અમે તો અબૂધ થઈ ગયા હોય. અબૂધ આ કાળમાં કોઈ અબૂધ થાય નહીં, બધાને બુદ્ધિશાળી થવું હોય, કોઈ અબૂધ થવા તૈયાર જ ના હોય ને. તો જ્ઞાની એકલા જ હોય કે જે આમ સમજે કે અબૂધ એટલે કઈ સ્થિતિ છે, એટલે અબૂધ એ જ થઈ શકે છે. થોડી ચાર ડિગ્રી જેટલું જ એમને ત્રણસો છપ્પન અટક્યું છે, એટલી પૂરતી થોડી બુદ્ધિ હોય કે જે આખું આ વ્યવહારમાં હોય ક્યારેક. અહંકાર તો કે છે અમારો શૂન્ય થઈ ગયો હોય, ક્યાંય પેલા એ બધા અહંકાર બધા નિર્જીવ ટોટલ, ક્યાંય તન્મયાકાર ના થાય, કશું નહીં. કેટલું સુંદર એમનું અંતસ્કરણ રહેતું હશે, સ્થિર જ હોય અંતસ્કરણ. અને જેટલી અંતસ્કરણની સ્થિરતા, જેટલું અંતસ્કરણની પ્યોરિટી, એટલું દર્શન ખુલ્લું હોય. શું એકદમ દર્શન નિર્મળ દર્શન હોય, શું એક્ઝેક્ટ દેખાય. સામાના મનના પર્યાયો પણ દેખાય. કેમ તો કે પોતાનું મનના પર્યાય જે જેટલા બધા જોઈ શકતો એ સામાના જોઈ શકે. અને જેને ડખો દખલ થતી હોય એને ના બધું દેખાય. જેમાં પાણીમાં લીલ બાજી ગઈ હોય તો ગંદવા ઉપર ગંદવાળો પડ્યો હોય એટલે કશું નીચે ના દેખાય, પણ જેનું નિર્મળ પાણી હોય તો નીચેનું બધું દેખાય, પથરા બથરા બધું દેખાય. એવું જ્ઞાનીનું છે શું, નિર્મળ હોય બધું.
આખા બ્રહ્માંડના એક એક પરમાણુમાં ફરી આવ્યા. જેમ જેમ વિશ્વને જોયું જાણ્યું, પૂર્ણ કેવળ દર્શનને પામ્યા. ચાર ડિગ્રી ઉણપ રહી કેવળ જ્ઞાનમાં, તેથી જગતને કામ લાગ્યા. માઇનસ માર્ક વાળા માટે છે તેઓ પૂર્ણ પ્રગટ પરમાત્મા.
હવે આખા જગતનું પૂઠિયું ફરીને રહેશે કળિકાળે. પંચમ આરામાંથી ચોથા આરા તરફ જીવો ચાલ્યા. દાદા ભગવાન, દાદા ભગવાન, અંબાલાલ માહી પ્રગટ થયા. દાદા ભગવાન, દાદા ભગવાન, અંબાલાલ માહી પ્રગટ થયા. દાદાજી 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 દાદાજી
અમદાવાદ શહેરથી પંદર કિલોમીટરના અંતરે આવેલું દાદા ભગવાન પરિવારનું મુખ્ય સેન્ટર અડાલજ ત્રિમંદિર. અહીં પગ મૂકતા જ જાણે અનેરા આનંદની અનુભૂતિ થાય છે. આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં બિરાજમાન સર્વે ભગવંતોના દર્શન કરી દરેક દર્શનાર્થી ધન્યતા અનુભવે છે. આપ પણ આપના પરિવાર અને મિત્રો સાથે આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરના દર્શન કરી શાશ્વત સુખને પામો એ જ અભ્યર્થના.